નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષાના ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે પરિણામની તારીખો હવે ધીમે ધીમે જાહેર થવા લાગી છે. શું છે સંપૂર્ણ માહિતી, તેના વિશે આપણે માહિતી મેળવીએ. તે પહેલાં તમે આ એક વિડીયો દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી શેર કરી દો. ધોરણ 12નું પરિણામ 15મી એપ્રિલ પછી અને ધોરણ 10નું મે મહિનામાં રિઝલ્ટ જાહેર થશે. અને સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાનું વેકેશનનું પણ કહી દીધું કે 35 દિવસનું વેકેશન રહેશે, જે 5 મેથી શરૂઆત થશે. આપણે રિઝલ્ટની વાત કરીએ તો ધોરણ 12નું પરિણામ 15મી એપ્રિલ પછી અને ધોરણ 10નું મે મહિનામાં જાહેર થશે. ગુજરાત બોર્ડ દ્વારા રાજ્યમાં લેવાયેલી ધોરણ 10 અને 12 પરીક્ષાના પરિણામને જાહેર કરવાની તારીખને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આગામી 15 એપ્રિલ પછી જાહેર કરવામાં આવશે. એટલે કે આ 15 તારીખે પછી ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ પહેલાં જાહેર થશે. ત્યારે એપ્રિલ મહિનાના અંતિમ સપ્તાહમાં, એટલે કે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર કરવામાં આવશે, એટલે કે ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સવાળાનું. તો મે મહિનાના ધોરણ 10નું પરિણામ જાહેર થઈ શકે છે, એટલે 1 મેથી 5 મેની વચ્ચે ધોરણ 10નું પરિણામ આવી શકે છે. ગુજરાત બોર્ડ દ્વારા પરિણામની તૈયારીઓની આખરી તબક્કામાં છે, એટલે કે બધું ચેક થઈ ગયું, રિઝલ્ટ પણ બનવાના મોટા ભાગે તૈયાર થઈ ગયા છે. થોડી ઘણી કામગીરી બાકી છે, એટલે કે છેલ્લો તબક્કામાં છે. ગમે ત્યારે રિઝલ્ટ તમારું જાહેર થઈ શકે છે. હજુ સુધી બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થવાની કોઈ ચોક્કસ તારીખ નથી, પણ અંદાજે તારીખ આપી દીધી કે 15 એપ્રિલ પછી 12માવાળાનું અને મે મહિનાની શરૂઆતમાં ધોરણ 10નું રિઝલ્ટ આવશે. જોકે પહેલાં ધોરણ 12નું પરિણામ, એટલે કે 12 સાયન્સનું પહેલાં આવશે, પછી 12 આર્ટ્સ, કોમર્સ અને છેલ્લે ધોરણ 10નું. કારણ કે ત્યારબાદ વિદ્યાર્થીઓને અલગ અલગ કોલેજમાં એડમિશન લેવાનું. 12માવાળાનું રિઝલ્ટ શા માટે પહેલાં આપશે? કેમ કે 12મું ધોરણ પૂરું થાય એટલે તમારે કોલેજમાં એડમિશન લેવાનું, જેટલું વહેલું રિઝલ્ટ થાય તેટલું તમારે એડમિશનની પ્રક્રિયા સરળતાથી ઝડપી શરૂ થાય, એટલે સૌથી પહેલાં 12માનું રિઝલ્ટ આવશે. એડમિશન લેવાની પ્રક્રિયા પણ જૂન મહિનામાં શરૂ થતી હોવાથી 27 ફેબ્રુઆરીથી જે પરીક્ષા ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો હતો, તેમાં રાજ્યમાં GSEB બોર્ડમાં ધોરણ 10 અને 12ના કુલ મળીને 14.28 લાખ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી અને હવે રિઝલ્ટની પણ જાહેર થવાની તૈયારી છે. તેથી 15 એપ્રિલ પછી 12 સાયન્સ આર્ટ્સનું રિઝલ્ટ અને મે મહિનાની શરૂઆતમાં ધોરણ 10નું રિઝલ્ટ આવશે. તેથી આ વિડીયો દરેક તમારા ફ્રેન્ડ સુધી પહોંચાડી દો. Thank you.